નાયબ નિયામક શ્રી તાલીમ પ્રાદેશિક કચેરી Vadodara કુબેર ભવન ખાતેથી શિફ્ટ થઈ છે નવમા માળેથી અને તરસાલી ખાતે શિફ્ટ થવાના છે. સૂચના જે મળી હતી કલેક્ટર સાહેબની અને આરએનબી તરફથી, એ પ્રમાણે અમે તૈયારી તો શરૂ કરી હતી અને ટુકડે ટુકડે અમે કચેરીના કામ સાથે પણ આ તૈયારી ચાલુ રાખી હતી અને મોટાભાગની તૈયારી પૂર્ણ થઈ ગઈ છે. ચોમાસાનું વાતાવરણને ધ્યાનમાં રાખીને પણ અમે થોડું આ બધા રેકોર્ડ વ્યવસ્થિત સચવાય અને સારી રીતે શિફ્ટ કરી શકાય એ પ્રમાણે તૈયારી કરી છે અને કચેરી શિફ્ટ 2-3 દિવસમાં થઈ જશે અને નિયમિત પ્રમાણે પણ ત્યાં કામ શરૂ થઈ જશે.
ઈશાનીમાં ચોપડા બધા કમ્પ્લીટ?
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ પેક કરી દીધા છે, લેબલિંગ એ પ્રમાણે કરી દીધું છે.
ક્યારે આદેશ મળેલો? શું?
આદેશનો અત્યારે આઈડિયા નથી, પણ આ વીકના સોમવારે પણ એક સોમ કે મંગળવારે પણ આદેશ મળે.